પાનધ્રો થર્મલ પાવર સ્ટેશનના પરિસરમાં છેલ્લા દિવસોમાં દીપડાની હિલચાલ જોવા મળી છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભયનું વાતાવરણ છે. આ અંગે ગ્રામજનો તથા સામાજિક કાર્યકર સામતદાન વી ગઢવીએ Kutch Care T V News chief Amad Notiyar સાથે વાતચીત કરી હતી. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે અહીંનો વિસ્તાર ખૂબ જ વિશાળ છે, તેથી દીપડાને પકડવા માટે છેલ્લા ત્રણ દિવસથી પ્રયાસો ચાલુ છે. વન વિભાગ તથા તંત્ર દ્વારા જાહેર સૂચનાઓ આપવામાં આવી છે. ખુલ્લામાં નોનવેજનો નિકાલ ન કરવો, જરૂરી કામ સિવાય બહાર ન નીકળવું, એકલા જવાનું ટાળવું, દીપડો નજરે પડે તો તરત જ વન વિભાગને જાણ કરવી, લાકડી કે પથ્થર વડે દીપડાને દોડાવવાનો પ્રયાસ ન કરવો. સ્થાનિક લોકો આશા વ્યક્ત કરીએ છીએ કે તંત્ર તાત્કાલિક દીપડાને પકડીને લોકોનો ભય દૂર કરશે. ક્યાંય પણ દીપડો દેખાય તો રાઉન્ડ ફોરેસ્ટ દિલીપ જોશી સાથે સંપર્ક કરવો. આ માટે નંબર છે સિત્તેર છ અઠ્ઠાણું જીરો ચારસો પાંચ. આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.